નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદના ચાંદખેડાની આ ઘટના છે મિત્રો, કે જ્યાં એક છોકરો છે એ છોકરીને લઈને ફરાર થઈ ગયો અને ત્યારબાદ જે છોકરીના ઘરવાળા છે એ મિત્રો છોકરાના ઘરે જાય છે 10 લોકોને લઈને અને ત્યારબાદ જે છોકરાના ઘરે તોડફોડ કરે છે અને જીવલેણ હુમલો કરે છે અને સાહેબ ત્યારબાદ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું, તમે સાહેબ અંત સુધી વિડીયો જોતા રહેજો. આ શું ઘટના છે મિત્રો એના વિશે પણ વાત કરવાના છે, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને મારા ભાઈઓ એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો. તો દર્શક મિત્રો, તમે વિડીયો જોયો હશે. હવે વિડીયો જોયા પછી તમને શું લાગે છે કે ભાઈ આમાં કોનો વાંક છે અને કોનો વાંક નથી, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો. આ ઘટનાને જોયા પછી જે આ તોડફોડ કરી છે ને હચ મચાવી નાખે એવા દ્રશ્યો સામે આવ્યા છે, તો તમે શું કહેશો મારા ભાઈઓ કે ખરેખર આમાં કોની ભૂલ હોઈ શકે છે? છોકરાની ભૂલ હોઈ શકે છે કે છોકરીની? એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને આ વિડીયો અમદાવાદના ચાંદખેડાનો છે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.